લે, અડધી રાતે કોણ કોઈ દેખાતું નહીં કે બત્તી કોઈ ક્ષેત્રમાં તો મારે બત્તી હે ના, હું લઈ જાઉં બત્તી.
લે તારે બત્તી જોઈ. અમાર લીલાજી પાસે જવું પડશે.
ઓ જમાજી, ઉભા રહો.
હા, હું ક્ષેત્રમાં જતો હતો, તમારા પાસે જ આવતો હતો હું.
શું કામ?
અલે હું ઉરે તો ને મારે બત્તી કોક લઈ ગયું.
ના હોય.
સાચું બસ.
એવા તો ઊંઝ્યા હતા.
આ ક્ષેત્ર મુરે તો હું હાલ બધું કોક લઈ ગયું.
તો પડી. હેડો, નક્કી કરે, એમને એમ તો કોઈ નહીં થાય.
હેડો.
હેડો, અમે હેડો. એટલે હું શું કહું, પેલા પડી હશે, તમે કહું આગા પાછા થયા છો તો. હેડો, દેખતા આવો.
જો આટલે તો કોઈ નહીં.
એટલે પડી હશે તો.
નહીં જોઈ દેખો.
યાર, સારું.
હું કહેતો નતો, નક્કી કોક ચોરી ગયું.
હેડો, આ ગામમાં કરતા કોક.
બધાને કહેવું પડશે હવે ગામમાં આપણે.
ચોરાઈ ગયો.
હાલો.
હેડો. બસ, દરવાજો વાંકી દઉં, કૂતરા ના આવે. દરવાજો કાચ સ્ટાર્ટ.
વાંકી દો.
તો સમાજી ઉપરથી.
ઈ ખાવું હોય તો આવી જાઓ કે હેડો કે મોય વાંચીને બેઠી છું, તમારે
ટોકો પાડો.
અલ્યા મારું
હા, શેમાઈ લીલા જવાના તો અડધી રાતે ભૂલા પડ્યા હોય. શું શું બોલો?
એટલે અમે અમે હુર્યા હતા પેલા ક્ષેત્રમાં અને બત્તી મારા આટલે પડી હતી અને કોક લઈને જતું રહ્યું.
ચોરાઈ ગયું.
પણ તમારા વગેરે મેળાઈ યાર.
એ તો કહું, રાતે એવો તો હોર્યા હતા.
રાતે ઊંઘાઈ જાય, ક્ષેત્રમાં ડાયરેક્ટ ઘેર ના આવે.
પણ પોણી વળતું હતું.
તો માથે હાચી ઢાઢ પડે તો બી ઊંઘાઈ જાય આવ્યો કે દાડી પડે, શિયાળો તો ઠંડી ઠંડી પડે ને.
હવે કોક નિકાલ કરે આપણે, કોક ઠોકા હાડો ને એમને એમને કોઈ નહીં મળવાનું તમારે.
અમે હોતી ના નહીં મળતી.
નહીં મળતી.
એ કાન જોઈ નહીં.
તો કોક પડે ને કોક તો પાડી હોય તો એ જ પડે, કોઈ શેઠ ના લઈ જાય.
અને એ વધારે આગો તો જ્યો નહીં હોય ચોર આપણે.
હા, આટલે જ ગયો છેડો, આટલામાં તો જાતો હશે હેડો. નક્કી કરતા હડો ભા, હું ચપ્પલ પહેરી દઉં, તમે પીવો મેલું.
ના ના, ચાલશે હેડો.
હા, ચપ્પલ આમાં કપાળ પડે જોઈએ. હડો ભાઈ, જોઈએ.
લે આ તારી, મારે તો નસીબ ફૂટેલા ફૂટેલા જ છે. પહેલી વાર બત્તી ચોરી કરી ને એ બગડેલી જ નીકળી હારે. હવે શું કરવું મારે એને? હવે તો ચાલતો થાય નહીં. સારું તાણી ચાલતો કરી.
અલ્યા ભૂલાઈ શેમાજી, કોક જાતું નહીં, બત્તી આપણે જેવી લાગે, ચેક કરો. આપણે ના આવી જા. અલ્યા તમે કોક
એ આ બત્તી તો અમારી.
તું કેમ ચોરી બત્તીમાં ચોરી કરી?
હા.
યાર, બત્તી તો બગડેલી હે.
તો મગડી
આટલી ઉંમરે ચોરી કરવાની?
આ બત્તી બાપડા શેમો ચારના હોતા અઢી ચડી ગયા. અમે બધા તો અઢી અઢી ચડ્યા હતા એમ બોલો. હા, તમે ચોરી બત્તી કોણ મને?
યાર, મારા ક્ષેત્રમાં બત્તી નથી એટલે હું લઈ જાઉં.
પૂછીને લઈ જાવી.
પૂછી લઈ જાવ એમ ના વાળો.
આમ સાઈડમાં આમ સાઈડમાં.
હાલમાં આવજો ને, ગાડી આવે. હવે વાત હાલ તો જાજો હવે વાત.
એમ નહીં, આ તો આટલી બધી ચોરી, કાલ ઉઠીને કોઈક મોટું ચોરી.
મોટું ચોરી આપણે તો ભાઈ.
કોનો ફોટો પાડતી?
હા, ફોન નહીં પડ્યો, ફોન ઘેર પડ્યો.
પાડ દે.
આ બીજો ફોટો.
બસ હવે તારા કાકાને બતાવ.
હવે હવા બતાવ્યો કાકાને. તારે એવું મને કીધું તો હું તને બે હાથે બત્તી આલો.
હા.
તું ચોર હોય યાર.
તું તો રહી બોલ, તું તો ચી મગાવી? આ તું ક્યાં છોકરો હે? ક્યાં છોકરો?
કોનો?
તું ક્યાં છોકરો?
રાયણ.
કેનો?
ભુરાજી.
ઓ ભુરાજીનો. તો યાર આવું કરાય તારે તો આમાં આ સંબંધી એમાં. હા, હવે ભૂલ ના કરતો પાછો હો. હેડો લા. લે આ બત્તી તમે લઈને જો, હું ઘેર જ આવ્યો, ઊંઘો હવે. ઓકે, જોડો.